શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ચોવીસ ફેબ્રુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભક્ત અને ભગવાન એકરૂપ જ હોય છે. અમારા હાથે વારંવાર ભૂલો થયા કરે છે એમ તમે કહો છો. નાનું બાળક ચાલતા ચાલતા ઠોકર ખાય, પડી જાય કે બોલતા બોબડું બોલે, તેને ચાલતા કે બોલતા શીખતું જોઈને મા બાપ ખુશ થાય છે. તેવું જ મને તમને ભૂલો કરતા જોઈને થાય છે અને તેવી જ રીતે ભૂલો સુધારવાના તમારા પ્રયત્નો જોઈને પણ મને આનંદ થાય છે. એટલે તમારે એ માટે તમારા મનમાં લાવવાની કંઈ જરૂર નથી. ગુરુએ એકવાર કહ્યું કે તારું પાછલું બધું માફ, હવે આગળ ફક્ત એવું નહીં કરતો. તો શિષ્યે શ્રદ્ધાપૂર્વક તે ખરું માનવું જોઈએ. આપણા હાથે થયેલી ભૂલોનું પરિમાર્જન નામ જ કરી શકે છે. ભગવાનનું નામ બધા રોગો માટેની રામબાણ દવા જ છે. નામરૂપ એ ઔષધ સતત ટીપે ટીપે પેટમાં જતું રહેવું જ જોઈએ. ઓફિસમાં પણ આપણે તે સાથે લઈને જઈએ. વિદ્વાન, અભણ, શ્રીમંત, ગરીબ બધાને માટે એ ઔષધ સરખું જ છે. જો પથ્ય સંભાળીને એ ઔષધ લઈએ તો એનો ગુણ જલ્દીથી લાગે.
કોઈ છોકરો કૂવામાં કૂદકો મારવાની હઠ લઈને બેસે તો તેના બાપે તેની એ હઠ પૂરી કરવી કે પછી તેને સમજાવીને કે તેને થપ્પડ મારીને ત્યાંથી ખેંચી લેવો? તેવી જ તમારી સંસારી વસ્તુઓ માટેની હઠ છે. ખરો ભક્ત કદી પણ દુઃખી, કષ્ટ કષ્ટી દેખાતો નથી. પોતાના સમાધાનમાં જ તે હોય છે. પછી ભલેને તે ગમે તેટલો ગરીબ કે વ્યાધિગ્રસ્ત કેમ નહીં હોય. અમુક જોઈએ અને તે મળ્યું નહીં એટલે સામાન્ય માણસને દુઃખ થાય છે. ભક્તને કશાની જ આશા નથી હોતી એટલે તેને દુઃખ નથી હોતું. તે અને ભગવાન એકરૂપ જ હોય છે. ભગવાનની ઈચ્છા એ જ તેની ઈચ્છા હોય છે. સગુણ રૂપની ભક્તિ કરતાં કરતાં તેનું હું પણ ભૂલાઈ ગયું હોય છે અને હું નહીં તું જ એ ભાવના દ્રઢ થતી જાય છે. છેવટે હુંનો નાશ થઈ ગયો કે રામ, કૃષ્ણ વગેરે પણ રહેતા નથી, રહે છે ફક્ત પરમાત્મા. માંદગીમાંથી ઉઠેલા અશક્ત માણસને જેમ લાકડીનો આધાર લેવો પડે તેમ સગુણ ભક્તિનો આધાર લઈને સંસારી માણસે તરી જવું જોઈએ. દેહબુદ્ધિવાળા માણસને સગુણ વગર ભક્તિ કરવાનું આવડે જ નહીં. ભગવાનને આપણે કહીએ કે ભગવાન, તારી કૃપાનો હું ભૂખ્યો છું અને કૃપા એટલે કે તારું સ્મરણ મને અખંડ રહ્યા કરે એવું કર. એમાંથી તેમની ભક્તિ ઉત્પન્ન થશે. સમાધાન ભગવાન સિવાય કશાયમાંય નહીં થઈ. તેમના સિવાય જીવવામાં આનંદ નથી. જે ભગવાનનો બન્યો એટલે કે તેમના નામમાં રહ્યો તેને જીવવાનો કંટાળો નહીં આવે. ભગવાનને સંસારી બનાવવાને બદલે સંસારને આપણે ભગવાન રૂપ બનાવીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.